જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગમાં. આમાં ભાઈ આપણે ફાંગા માર્યા હતા, ફાંગા મારીને હમાર માર્યો એક, પછી બે બીજો હમારે આટો માર્યો હતો ને પછી સાહ નાખવાના ચાલુ કર્યા નહીં એટલે નાખેલા હે. આમ ઓલે બાજુ બાકી છે. સાહ નાખવામાં ભાઈ આપણે તો પચીસની જારીના હે સાહ, એટલે વસારે ટાયર હાલ્યું જાય. સાહની વસો હોય ટાયર નાખી દેવાનું. પચીસની જારીના સાહ હે. આપણું મહિન્દ્રા હે, એમાં પચીસના સાહ નાખીએ એટલે ટાયર વસો હોય ચાલે. બીજા ટ્રેક્ટરમાં થોડુંક સાઈડમાં હાલે. આમાં જો ત્રીસના સાહ નાખી કે અઠ્યાવીસના નાખી, અહીં પારી ઉપર થોડુંક ચડાવવું પડે. બાકી સાહ કેવા પીડાય કોમેન્ટ કરજો, સારા પીડા કે નબળા પીડા. સાહ નાખવામાં ભાઈ કંઈ હોય નહીં એવું. આ હાકરું થોડીક સરખી કરી લેવાની ટાઈટ, થોડી થોડી જગ્યા રહેવી જોઈએ, હાથી થોડું ઘણું વર્કિંગ કરવું જોઈએ. અને આપણા સાહ નાખવાના પંચિયા છે ને એની કોહ્યું નીચે અડવી ના જોઈએ, બહુ સેવા રાખવાના એમ. એ બહુ પકડે નહીં, પકડે નહીં એટલે સાહ સીધો પડે. ઓલું પકડે તો થોડોક સાહ ખેંચાય આડા અવરો. આમાં હમાર મારેલો હોય, આમાં સાહ બાકી છે હજી. અહીંયા ટીટોળીના ઈંડા હતા તે થોડુંક રાખી દીધું આપણે.
હવે આમાં આપણે સાં ખોલીને પછી થોડાક દી પછી ખાતરનું ખાતર ભરીને પાછું મારી પેક કરી દેવાના. પછી પાછી રાપ ને આપણે કોઈ ડીએપી કે વાવી જોઈ જાય. બાકી આમાં સેટિંગમાં તો આજ બીજું કંઈ સેટિંગ નહીં. લીપ થોડીક એને ટેરાવા લીપ ટેરાવી ટાયર આનું સીધું હાલવું. વાંકા સૂકી ક્યાંય આટી હોય તો આટી કાઢવા માટે ટાયર સીધું કરો ને એટલે આટી નીકળી જાય. બસ બાકી આજના વિડીયોમાં એટલું. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને. વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. જય મુરલીધર.